સોજી ખમણ અને કાબુલી ચણા સનફ્લાવર ચાટ બનાવવાની રીત. ચાર વ્યક્તિ માટે સોજી ખમણ અને કાબુલી ચણા સનફ્લાવર ચાટ બનાવી. એક કપ પાણી કાઢેલું દહીં વત્તા એક ટીસ્પૂન બુરું ખાંડ વત્તા મીઠું. એક કપ બાફેલા કાબુલી ચણા વત્તા એક બે કપ ઝીણી સમારેલી ડુંગળી વત્તા એક બે લીંબુનો જ્યુસ વત્તા એક ચાર ટીસ્પૂન સંચળ વત્તા એક ટીસ્પૂન શેકેલા જીરા પાવડર, એક કપ ખજૂર આંબોળિયાની ચટણી, અડધું કપ કોથમીરની ચટણી. સોજીના ખમણ કપકેક માટે એક કપ ઝીણી સોજી, ત્રણ ચાર કપ દહીં, એક બે લીંબુનો રસ, એક ટીસ્પૂન તેલ, એક ટીસ્પૂન ખાંડ, એક ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, મીઠું, પા કપ પાણી, એક બે ટીસ્પૂન ખાવાનો સોડા, બસો પચાસ ગ્રામ ઝીણી સેવ, પાંચસો ગ્રામ પાપડી, એક બે કપ દાડમ, ચીલી ફ્લેક્સ અને કોથમીર પાન ગાર્નિશિંગ માટે. દહીંમાં ખાંડ અને મીઠું નાખી મિક્સ કરી ફ્રીઝમાં રાખો. કાબુલી ચણામાં ડુંગળી, લીંબુ રસ, સંચળ અને શેકેલા જીરા પાવડર મિક્સ કરી બાજુમાં રાખો. એક બાઉલમાં સોજી, દહીં, લીંબુ રસ, તેલ, ખાંડ અને ચીલી ફ્લેક્સ નાખો. હવે એને વિસ્કરની મદદથી એકરસ કરો. હવે એમાં પા કપ પાણી નાખી સારી રીતે મિક્સ કરો. ખીરું જાડું જ રાખવાનું છે. જરૂર જણાય તો થોડું પાણી નાખો. હવે તેમાં પા ટીસ્પૂન ખાવાનો સોડા અને સહેજ પાણી નાખી સારી રીતે એકતરફી હલાવી ફ્લફી કરો. તરત જ ગ્રીસ કરેલા કપકેક મોલ્ડમાં કાઢી મોલ્ડને સહેજ થપથપાવી માઇક્રોવેવમાં ત્રણ મિનિટ મૂકો. બહાર કાઢી અનમોલ્ડ કરી બાજુમાં રાખો. પીરસતી વખતે વચ્ચેથી સહેજ ખાડાવાળી ડીશમાં વચ્ચે એક ચમચો દહીં નાખી ગોળ ફરતું સ્પ્રેડ કરો. એની ઉપર એક છલોછલ ટેબલસ્પૂન કાબુલી ચણા મૂકો અને એની ઉપર ગળી ચટણી અને કોથમીરની ગટનીનું લેયર કરો. હવે એની ઉપર સોજી કપકેક ખમણ મૂકો. કપકેકની સાઇડમાં ગોળફરતે ઝીણી સેવ ચોંટાડો અને ગોળફરતે પાથરો. હવે એની બહાર ગોળફરતે સનફ્લાવર પેટલ્સની જેમ પાપડી ગોઠવો. હવે છૂટાછવાયા દાડમ સ્પ્રિંકલ કરો અને કોથમીર પાનથી ગાર્નિશ કરો. કોથમીર ચટણી, ગરીબ ચટણી અને દહીં અને ચાટ મસાલા સાથે પીરસો.